શિયાળામાં મળતા આમળા એક અમૃત ફળ ગણાય છે, પણ બાળકો જલ્દીથી એ ખાવાનું પસંદ નથી કરતા કે એનો રસ પણ નથી પીતા. તો આજે આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય એવો આમળાનો છુંદો તૈયાર કરવાના છે, જે બાળકોથી લઈ મોટા સુધી દરેકને ખૂબ જ પસંદ આવશે. તો એકદમ સરળતાથી તમે આ છુંદો બનાવી શકો છો અને આખા વર્ષ માટે એને સ્ટોર કરી શકો છો અને એનો લાભ મેળવી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen Kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
આમળાનો છુંદો તૈયાર કરવા માટે અત્યારે મેં પાંચસો ગ્રામ આમળા લીધા છે અને આમળા તમારે થોડા મોટી સાઇઝના હોય ને એ રીતના પસંદ કરવાના છે અને માર્કેટમાંથી ફ્રેશ લાવીને જ એનો ઉપયોગ કરીશું. જો ઘરમાં રહેવા દઈએ ને તો એની પર પછી થોડા ડાઘા થવા લાગે છે, તો બને એટલી મોટી સાઇઝના આમળા લેવાના છે અને એને પાણીમાં આપણે થોડી વાર માટે પલાળીને રાખીશું, જેથી એની ઉપર જે પણ ધૂળ ગંદકી હોય ને બધી જતી રહે. ત્યાર પછી એક એક આમળાને આ રીતે અલગ લૂસી અને આપણે કોરા કરી લેવાના છે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એની અંદર બિલકુલ પાણીનો અંશ ન રહેવો જોઈએ, નહીંતર પછી આ છુંદો છે ને બગડી જાય છે. પછી એવું થાય કે આટલી મહેનત કરીને બનાવ્યો, બધું જ ધ્યાન રાખ્યું તો પણ છુંદો બગડી કેમ ગયો? તેનું કારણ છે કે એની અંદર રહી ગયેલો પાણીનો ભાગ, જેના કારણે જલ્દીથી એ બગડવા લાગે છે. તો એક એક આમળાને આ રીતે લૂસી લેવાના છે અને પછી થોડી વાર માટે એને આપણે ડીશમાં કોરા કરવા રહેવા દઈશું. તો લગભગ પંદરથી વીસ મિનિટ પંખા નીચે રહેવા દેવાના, એટલે એકદમ જ એ ડ્રાય થઈ જશે. ત્યાર પછી આપણે આમળાને છીણવાના છે. તો આ છુંદો બનાવવા માટે આપણે એને વરાળથી બાફીશું નહીં કે બીજું કોઈ જ પ્રોસિજર નથી કરવાની, કાચા જ આમળા ઉપયોગમાં લેવાના છે. આમળા મોટા હશે તો તમે ખૂબ જ સરળતાથી એની છીણ પાડી શકશો અને આ રીતની મોટી છીણ પડે એવી તમારી પાસે એ છીણી હોય ને તો એનો ઉપયોગ કરજો, એનાથી એકદમ જ સરસ એ તૈયાર થશે. જો બહુ ઝીણી હશે ને તો શું થશે કે આમળામાંથી વધારે પ્રમાણમાં પાણી છૂટશે, તો એવું ના થાય એટલે આપણે આમળા થોડા મોટા પસંદ કરવાના અને આ રીતની મોટી જે છીણી હોય ને એમાં આ રીતની છીણ તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો છીણ આપણી કેટલી મોટી છે. તો અત્યારે મેં બધી જ છીણ તૈયાર કરી લીધી છે અને આ થોડી જાડી છે એટલે એમાંથી બહુ વધારે પ્રમાણમાં પાણી પણ નથી છૂટ્યું. અને જ્યારે પણ તમે આમળાને ઉપયોગમાં લો છીણવા માટે કે તો પિત્તળનું વાસણ કે એલ્યુમિનિયમનું વાસણ નથી લેવાનું, સ્ટીલ અથવા નોનસ્ટિક લેવાનું છે. તો અત્યારે મેં અહીંયા સ્ટીલનું જ આ રીતનું પેન લઈ લીધું છે. તમે કોઈ પણ જાડા તળાવાળું નોનસ્ટિક અથવા આ રીતનું સ્ટીલનું પેન કે કડાઈ હોય ને તો એ લઈ શકો, પણ એલ્યુમિનિયમ કે પિત્તળના વાસણનો ઉપયોગ નહીં કરવાનો. આમળાની જે ખટાશ હોય છે ને એના કારણે પિત્તળ અને એલ્યુમિનિયમ સાથે રિએક્ટ કરે છે. તો અત્યારે મેં સ્ટીલના પેનમાં એને લઈ લીધું છે અને હવે આપણે એને ગેસ પર ગરમ કરવા મૂકવાનું છે. એકદમ સ્લો ફ્લેમ ઉપર એને રહેવા દઈશું અને આપણે એને વરાળથી થોડી વાર માટે સીજવા દેવાનું છે, એટલે કે ચડવા દેવાનું છે. તો લગભગ પાંચથી સાત મિનિટ એકદમ સ્લો ફ્લેમ પર રહેવા દેવાનું છે. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો અત્યારે મેં આમળા જેટલા લીધા છે ને એટલા જ વજનમાં મેં ગોળ લીધો છે. તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ગોળ ખાંડના કમ્પેરમાં થોડો વધારે હેલ્ધી હોય છે તો મેં એ લીધો છે. સાથે એક તજનો ટુકડો અને ચારથી પાંચ નંગ મેં લવિંગ લીધા છે.
હવે આપણે બેથી ત્રણ મિનિટ થાય ને એટલે પછી એકવાર આ મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. જે છીણ છે ને એને, કારણ કે આપણે નીચે તેલ ઘી એવું કશું જ નથી મૂક્યું, એકદમ સ્લો ફ્લેમ છે, પણ નીચેથી બિલકુલ જ ચોંટે નહીં એ વાત માટે આપણે બેથી ત્રણ મિનિટ થાય એટલે આ રીતે મિક્સ કરવાનું. તમે જોશો કે ધીમે ધીમે વરાળથી એ થોડા ચડશે અને એમાંથી થોડું પાણી છૂટું પડશે. તો ફરીથી આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને રહેવા દઈએ. તો ટોટલ મેં એને સાતથી આઠ મિનિટ માટે રહેવા દીધું હતું અને તમે જોઈ શકો છો પહેલાં કરતાં એનો જે કલર છે એને થોડો ચેન્જ થઈ ગયો છે અને તમને થોડા એ નરમ પણ દેખાશે. આ રીતે થઈ જાય ને પછી એની અંદર આપણે ગોળ ઉમેરવાનો છે. આમળા એવું ફળ છે કે જેની અંદર ભરપૂર પ્રમાણમાં વિટામિન સી છે અને આમળાને તમે ગરમ કરો, સૂકવો, કોઈ પણ રીતે ઉપયોગમાં લો, એનું વિટામિન સી નાશ નથી પામતું. અત્યારે આપણે જોઈએ તો છીણ તમે આ રીતે ચેક પણ કરી શકો. મેં તમને આગળ કીધું એમ કલર તો ચેન્જ થયો જ છે, પણ ખ્યાલ ના આવે તો આ રીતે તમે થોડું હાથેથી તોડશો તો ઇઝીલી એ તૂટી જશે. હવે આપણે ગોળ ઉમેરી દઈએ આની અંદર. તો ગોળને મેં ઝીણો કરી લીધો હતો. અહીંયા મેં કોલ્હાપુરી ગોળ લીધો છે, તમે દેશી ગોળ પણ લઈ શકો, પણ ગોળ જેમ જેમ ચડશે ને એમ એનો કલર થોડો ડાર્ક થશે. તમે જો દેશી ગોળ લીધો હશે તો છુંદાનો કલર વધારે ડાર્ક થશે. અને અહીંયા તમે ઈચ્છો તો ખાંડનો ઉપયોગ કરી શકો, ખડી સાકર લઈ શકો, અડધું ગોળ અડધું ખાંડ એ રીતે પણ લઈ શકો. તમને જે રીતે પસંદ હોય એ પ્રમાણે તમારે લેવાનું છે. ક્વોન્ટિટી આમળા જેટલા હોય એટલી જ તમારે વજનમાં લેવાની. ગોળ ઝીણો કરેલો છે એટલે થોડી જ વારમાં એ મેલ્ટ થઈ જશે અને આ રીતનું એનું પાણી વળશે. હવે આપણે શું કરવાનું છે, આ જે પાણી છે ગોળનું એ બધું જ પાણી બળવા દેવાનું છે. એ બળશે ત્યાં સુધીમાં આપણા જે આમળા છે એની પણ સરસ રીતે ચડી અને થોડા નરમ થઈ જશે. પણ ગેસની ફ્લેમ તમારે બિલકુલ જ ફાસ્ટ નથી કરવાની. જો તમે ફાસ્ટ કરશો ને તો આમળા તો ચડશે, પણ સાથે સાથે જે ગોળનું પાણી છે ને એ જાડું વધારે થશે અને એની જે ચાસણી છે ને એ થોડી આગળ જશે. હવે આ સ્ટેજ પર અત્યારે અહીંયા મેં તજ અને લવિંગ એની અંદર એડ કરી દીધા છે. જો તમે હાઈ ફ્લેમ પર બનાવો તો ચાસણી થોડી જાડી થઈ જાય અને એના કારણે આમળા છે ને તમે આ છુંદો બનાવીને રાખો ને તો થોડા દિવસો પછી એકદમ જ એ કડક થઈ જાય, ચવડ થઈ જાય. તો એટલા માટે આપણે ધ્યાન રાખવાનું છે કે એકદમ સ્લો ફ્લેમ પર જ એને થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો જેમ જેમ આપણા આમળા છે એ ગોળની સાથે ચડે છે એમ એનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ જ ધીરા ગેસ ઉપર આપણે એને વચ્ચે વચ્ચેથી આ રીતે હલાવતા રહેવાનું છે. ટોટલ લગભગ વીસથી પચીસ મિનિટમાં જ આપણો આ છુંદો બનીને તૈયાર થઈ જશે. અને આ સ્ટેજ ઉપર આપણે એની અંદર એડ કરી દઈશું થોડી હળદર, જેથી કલર એકદમ સરસ આવે. તો મેં હાફ ટીસ્પૂન હળદર નાખી છે, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને એક ટીસ્પૂન અહીંયા મેં સંચળ નાખ્યું છે. હાફ ટીસ્પૂન ઇલાયચી પાવડર નાખીશું અને એક ટીસ્પૂન મેં આખું જીરું નાખ્યું છે.
મિક્સ કરી લેવાનું છે. આપણે એમાં બહુ વધારે તીખાશ નથી જોઈતી એટલે મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમને જો થોડી તીખાશ જોઈએ તો તમે અહીંયા આગળ નોર્મલ લાલ મરચું પણ લઈ શકો. મિક્સ કરવાનું છે. તો લગભગ બીજી સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણું જે ગોળનું પાણી હતું એ ધીમે ધીમે ભળવા લાગ્યું છે અને કલર પણ આ રીતનો ચેન્જ થઈ ગયો છે. હજુ થોડી વધારે વાર રહેવા દઈશું. તો ટોટલ મને અત્યારે વીસથી બાવીસ મિનિટ જેટલો સમય થયો છે અને આ રીતનો થોડો રસો આપણે રહેવા દેવાનો છે, કારણ કે ઠરશે ને એટલે હજુ થોડું જાડું થશે. તમે જો ગેસ ઉપર જ બધું એનું જે પાણી છે ને એ બાળી દેશો તો પછી ઠંડુ થયા પછી એકદમ જ જાડું થઈ જશે. અને આપણે જોઈએ તો આ રીતનો એક તાર તમને બનતો દેખાશે. તો બસ આપણે આ રીતની જ કન્સિસ્ટન્સી જોઈએ છે. જો બહુ વધારે જાડું થાય ને તો ઠંડુ થયા પછી એકદમ જ ઘટ એટલે કે કઠણ થઈ જશે. તો ગેસ બંધ કરી દેવાનો છે અને થોડા મગજતરીના બી નાખવાના છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ દેખાવામાં એકદમ જ સરસ લાગે છે. હવે આ જે આમળાનો છુંદો છે એને બનાવીને તમે આખા વરસ માટે સ્ટોર કરી શકો છો. રોટલી પરાઠાની સાથે તમે એને ખાઈ શકો છો. બાળકોને તમે બ્રેડ ઉપર પણ જામની જગ્યાએ લગાડીને આપી શકો છો, કારણ કે આમળા ખાટા હોય અને આપણે એને ગોળની અંદર ચડાવ્યો છે એટલે એનો ખટમીઠો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. એકદમ ઠંડુ થાય ને પછી જ તમારે એને એરટાઇટ કન્ટેનરમાં ભરવાનું છે. તમે આ છુંદાને બહાર જ સ્ટોર કરી શકો છો, ફ્રીઝમાં મૂકવાની બિલકુલ જરૂર નથી પડતી. તો એકવાર આમળાના છુંદાની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel SUBSCRIBE ના કરી હોય તો જરૂરથી SUBSCRIBE કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.